નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. સમાચાર જાણીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
વિભાગની આગાહી અનુસાર આગામી પાંચ દિવસ દેશના ઉત્તર નોર્થ ઇસ્ટના રાજ્યમાં ભારે પવન સાથે વરસાદ થશે. હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ અને મધ્યપ્રદેશ, વિદર્ભ, છત્તીસગઢ, આસામ અને મેઘાલયમાં વરસાદની આગાહી છે. સાથે નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરામાં પણ ભારે પવન સાથે વરસાદ થવાની શક્યતા છે. સાથે પશ્ચિમ આસામ, કેરળ, આંધ્રપ્રદેશ, કર્ણાટક, બિહાર, ઝારખંડ, પશ્ચિમ બંગાળના અમુક વિસ્તારમાં ભારે લૂ પડવાની પણ શક્યતા છે.
બેઠક મળી છે. પ્રદેશ પ્રમુખ પાટીલ સાથે ક્ષત્રિય સમાજના આગેવાનોની બેઠક મળી. અગાઉ સુરતમાં પાટીલ સાથે આગેવાનોએ બેઠક કરી હતી, ત્યારે ફરી એકવાર આજે બેઠક મળી છે. તો કમલમ ખાતે પાટીલ અને ક્ષત્રિય આગેવાનોની બેઠક મળી છે. અગાઉ સુરતમાં બેઠક મળી હતી. રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજનો જે રોષ છે તેને શાંત કરવા માટે ભાજપ સતત પ્રયાસ કરી રહ્યું છે. ગાંધીનગરના કમલમ ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક થઈ રહી છે. પ્રદેશ પ્રમુખ પાટીલ સાથે ક્ષત્રિય સમાજના આગેવાનો હાલમાં બેઠક કરી રહ્યા છે. અગાઉ સુરતમાં પાટીલ સાથે આગેવાનોએ બેઠક કરી હતી. હવે આજની બેઠકમાં શું નિર્ણય આવે છે, શું ફલશ્રુતિ થાય છે તે જોવું રહ્યું, કારણ કે મહત્વની વાત એ છે કે ગુજરાતમાં જે ચૂંટણીની તારીખ છે તે નજીક આવી રહી છે અને જે રીતે જગ્યાએ જગ્યાએ વિરોધ થઈ રહ્યો છે અને માત્ર પરસોત્તમ રૂપાલાનો વિરોધ નહીં પરંતુ ભાજપના અનેક નેતાઓનો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે હવે આ વિરોધને
હોતી નથી. અમે ફક્ત બિન શરતે જે રીતના અત્યારે ભારત વિકાસને માર્ગે જઈ રહ્યું છે તેમને સપોર્ટ આપવા એકમાત્ર ઉદ્દેશથી અમે અહીંયા એકઠા થયા છે.
બીજી બાજુ બીજી તરફ જોઈએ તો જે ક્ષત્રિય સમાજની જે ટીમ છે તેમના દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, શું એમાંથી કોઈની સાથે આપની વાતચીત થઈ છે અને તેમને સપોર્ટમાં લાવવા માટે કોઈ પ્રયત્ન થયો છે?
અત્યારે કોઈ પણ ક્ષત્રિય સમાજનો જે પ્રશ્ન છે તો હું એમાંય આપને કહેવા માંગુ છું કે આપણે સૌએ ઇતિહાસ વાંચ્યો હશે, એમાં ક્ષત્રિયાણીઓએ જોહર પણ કર્યા છે. મા પદ્મિની હજારો રાજપૂતાણીઓ સાથે એ અગ્નિમાં કૂદી પડી હતી. આપણે ખાલી એક હાથ કે આંગળીને તાપમાં જરાક અડાડજો તો ખરા, તો એ શેના માટે? એટલે એ વસ્તુની કોઈ વાત જ છે નહીં, એ ભૂલ જ છે. આખો રાજપૂતોનો જે ઇતિહાસ તમે જોશો તો આપણે સૌને ખ્યાલ આવશે કે અમારા જે કચ્છમાં બેઠેલ વેણેશ્વર મહાદેવ, આપણા વછરાજ સોલંકી હોય, સોમનાથની સખાથે રણસિંહજી ડોડિયા, વંથલીના મહારાજા જે ડોડિયા પરિવાર હતો એ, અમારો હરિસિંહ પરમાર જે કિંદરવા મુકામે, ભોળા સુરાપુરા ધામ, પશ્ચિમ સુરાપુરા ધામ, આવો જે પાડિયાઓ અમારે છે ભૂચર મોરી, એ બેનું દીકરીઓના આત્મસ્વમાન, સ્વાભિમાન અને કોઈ પણ ધર્મની કોઈ પણ દીકરીઓ માટે એમણે પોતાના માથા કપાવ્યા છે. હું આપને કહું છું કે એક મોટી સમસ્યા એ છે કે આજે આંદોલન આપણે કરીએ છીએ.
દીકરીઓનું સદંતર અપમાન કર્યા પછી ધમકાવી, ડરાવી, રાજપૂતોમાં ભાગલા પડાવીને જીતી જ લઈશું આવો અહંકાર રાખ્યો, નહીં તો બહેનો દીકરીઓનું અપમાન કર્યા પછી સમાજની માંગણી શું હતી? માત્ર એક ઉમેદવારને તમે હટાવી લો. આ વાત પણ નહીં સ્વીકારવાની અને અહંકારથી આ જ રહેશે. અને એમાં સૌથી વધારે રોલ કોઈનો રહ્યો તો ભાજપના પ્રદેશ પ્રમુખનો રહ્યો, ધમકાવાના સમાજને. અને હવે કોઈ કન્ટેસ્ટ વગર જે વાત ન થઈ હોય એવી વાતોને વિકૃત રીતે રજૂ કરવાનો પ્રયત્ન કરે છે. પણ સમાજ ભોળો જરૂર છે, સમાજ મૂર્ખ નથી. આ એ જ કોંગ્રેસ પાર્ટી છે જેનામાં એક એકતા કરવાની વાત હતી. અંગ્રેજો તો ઈચ્છતા હતા કે દેશના નાના નાના ટુકડા થાય. ગુજરાતના એ મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ સરદાર વલ્લભભાઈ પટેલને કહ્યું કે હું શરૂઆત કરું છું, અઢારસો પાદરનો ધણી છું, મારી તમામ વસ્તુઓ રાષ્ટ્રની એકતા માટે આપું છું. તો હવે જ્યારે સી આર પાટીલ સાહેબે વિડીયોની વાત કરી છે ત્યારે મારે આ વિડીયો બતાવી છે.
इस सदन में अंग्रेजों को याद किया गया। अब राजा महाराजाओं का तो अंग्रेजों के साथ गहरा नाता रहा था उस समय, तो।
આ દેશના વડાપ્રધાનશ્રીએ દેશની સંસદમાં રાજા મહારાજાઓનું અપમાન કર્યું. એમણે આ કહ્યું અને આ વિડીયો સહેજ પણ મેં તોડછાડ કરીને ખોટી રીતે બનાવી હોય તો મને જેલમાં મોકલે ને મારી સામે સજા કરો, જે થાય હું ભોગવીશ. આ વિડીયો સંપૂર્ણ સાચી કે દેશના વડાપ્રધાન દેશની સંસદમાં એમ કહે કે જે અંગ્રેજો આપણા દેશને લૂંટતા હતા એ અંગ્રેજો સાથે રાજા મહારાજાઓ કો તો બહોત ગહેરા સંબંધ થા. હતું ક્યારે એવું? દેશની આઝાદીમાં મહાત્મા ગાંધીજીએ લડત ઉઠાવી તો આ દેશના રાજા મહારાજાઓએ, આમ આદમી બધા જ દેશવાસીઓએ જાત નાત
साथियों, कांग्रेस ने हमारे इतिहास को, हमारी आजादी की लड़ाई को भी वोट बैंक के नजरिए से, तुष्टीकरण के नजरिए से ही लिखवाया है। और आज भी ये कांग्रेस के शहजादे उसी पाप को आगे बढ़ा रहे हैं। आपने कांग्रेस के शहजादे का एक ताजा बयान जरूर सुना होगा। ये शहजादे का कहना है कि भारत के राजा, भारत के महाराजा ये अत्याचारी थे, ये गरीबों की जमीन छीन लेते थे, जब मर्जी पड़े तब उनका सब हड़प कर लेते थे। कांग्रेस के शाहजादे ने छत्रपति शिवाजी महाराज, कित्तूर की रानी चिन्नम्मा जैसे महान व्यक्तित्व का अपमान किया है। इनका सुशासन, इनकी देशभक्ति आज भी हम सभी को प्रेरित करती है। जरा शाहजादे को पता है क्या मैसूरू राजघराने का योगदान? उनको याद नहीं रहा। मैसूरू राजघराने को आज पूरा देश गर्व के साथ देखता है कि नहीं देखता है। साथियों, कांग्रेस के शाहजादे का बयान सोच समझकर वोट बैंक की राजनीति करने के लिए, तुष्टीकरण के लिए दिया गया बयान है। याद रखिए, शाहजादे ने राजा महाराजा को, को बुरा भला कह दिया, उनकी तो आलोचना कर दी, लेकिन भारत के इतिहास में जो अत्याचार नवाबों ने किए, निजामों ने किए, सुल्तानों ने किए, बादशाहों ने किए, उसकी बात पर तो शाहजादे के मुंह पर ताला लग जाता है, बोलती बंद हो जाती है और राजा महाराजाओं को गालियां दे रहे हो, उनको अपमानित करते हो।
कांग्रेस को औरंगजेब के अत्याचार याद नहीं आते जिसने हमारे सैकड़ों मंदिरों को तोड़ा, अपवित्र किया। कांग्रेस तो औरंगजेब का गुणगान करने वाली पार्टियों के साथ खुशी से गठबंधन करती है। इनको वो लोग याद नहीं आते जिन्होंने देश भर में हमारे तीर्थों को तहस नहस किया, लूटपाट की, हत्याएं की, गौ हत्याएं की। इनको वो नवाब याद नहीं आए जिन्होंने भारत के विभाजन में।
મેં પણ ગઈકાલે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અને કોંગ્રેસના સર્વે સર્વા એવા શ્રી રાહુલ ગાંધીએ જે નિવેદન આપ્યું કે રાજા મહારાજાઓ મનમાની કરતા હતા, એમનું જે ધાર્યું હોય એ કરતા હતા, જમીન હડપી લેતા હતા ગરીબોની, દલિતોની, અને ઉઠાઈ પણ લેતા હતા. આ એમનું જે વાક્ય છે, આ આ એમનું જે વાણી વિલાસ છે, એને હું ક્ષત્રિય રાજપૂત સમાજ સંકલન સમિતિ, કોર કમિટી અને સમગ્ર ભારતના ક્ષત્રિયો વતીથી વખોડી નાખું છું. એમને જે શબ્દ પ્રયોગ કર્યો અને રાજા મહારાજાઓનું અપમાન કર્યું છે, એમની જે ભાષા હતી એ ભાષા કોઈ પણ કાળે ચલાવી લેવા એવી છે જ નહીં. એટલે હું આપના માધ્યમથી આ વાતની સખત શબ્દોમાં આલોચના કરું છું. કોંગ્રેસ હોય કે ભાજપ હોય, કોઈ પણ અથવા કોઈ સ્વતંત્ર વ્યક્તિ હોય, એ રાજા મહારાજાઓ હોય, એમના વિશેની વાત હોય, નારી અસ્મિતાની વાત હોય, તો અમે એને કોઈ કાળે ચલાવવા માગતા નથી. એટલે હું આખી આ જે વાત છે એની નિંદા કરું છું, આલોચના કરું છું અને આ વાત એમના જેવા એક જવાબદાર વ્યક્તિએ બોલી છે એ ખૂબ નિંદનીય કહેવાય. ખૂબ આનાથી ક્ષત્રિય સમાજની લાગણી આહત થઈ છે.
એટલે આ બાબતની અમે આગળ અમારી સંકલન કોર કમિટી અને અમારા આગેવાનો સાથે ચર્ચા કરીશું અને આમાં આગળ શું થઈ શકે એ બાબતનું અમે મનોમંથન કરીશું. અમે તો પહેલાં પણ કહી ચૂક્યા છીએ કે આ કોઈ રાજકીય બાબત જ નથી. આ સંપૂર્ણ બાબત એ નારી શક્તિની અસ્મિતાની બાબત છે. આને ક્યાંય ચૂંટણી સાથે જોડવાની જરૂર નથી. અને અમારી પુરુષોત્તમભાઈના વાણી વિલાસથી જે વાત ઊભી થઈ હતી અને અમે ભાજપની સામે એમની ટિકિટ કાપવા માટેની વારંવાર જે માગણી કરી હતી એ સંતોષાણી નથી અને એના લીધે જે લડત ચાલુ થઈ છે, આ લડત સમગ્ર ગુજરાત નહીં પણ ગુજરાતની સરહદોને ઓળંગી અને અન્ય રાજ્યોમાં પણ ચાલી રહી છે. આ લડત અમારી ચાલુ જ રહેશે અને ગામે ગામ જે ગ્રામ્ય સભાઓ થઈ રહી છે, ધર્મરથો ફરી રહ્યા છે અને જે આંદોલન ચાલી રહ્યું છે એ શાંતિપૂર્વક, શિસ્તપૂર્વક અને અહિંસક ઢબે એ ચાલતું રહેશે. ધન્યવાદ.